ક્યાં ના હે મહેમાન ખબર છે કે આપણે પછી ગાય આવે હેર્યો.
કરી નાખીએ ને એના કંકુને કેટલા દીથી હેરાન થાય?
2 દિવસ.
ઓહો.
આજે વ્રજને મળવા જવાનું છે.
તો
50 ભેગી હો કા કે હો ભેગી 50?
50 ભેગી, હા.
બરાબર. આની ઉપર આવશે ધોરું કાગર, કાગર નહીં કાપડ, અને એની ઉપર આવશે આ રહ્યો દાંડર. બાકી અત્યારે તો બાટલાને ચડ્યા છે, ઘણું બધી ટ્રીટમેન્ટ થઈ એટલા માટે ખાસે પીછે નહીં મને એવું લાગે છે. આટલા છે 1 2 3 4 5 6 7. હું જ્યાં સુધી રાંઠું હાથમાં હોય ત્યાં સુધી કાંઈ ઘટે નહીં. કેમ આવે હે? જબરદસ્ત ને? જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી કરી છે અને ખંભે છે કોટ, અને કોટ ખંભે હોય એટલે તમને ખબર પડી જાય કે આજે આવ્યા છે આપણે અહીંયા આપણા પાંજરાપુરની મુલાકાત માટે મહેમાનો, અને મહેમાનોની એન્ટ્રી થઈ ગઈ છે. તો ફટાફટ હિતેશભાઈ તમે ફોન પકડી રાખો તો હું કોટ પહેરી લઉં. આમને એમ જો ક્યાં ના હે મહેમાન ખબર છે કે?
નો આઈડિયા.
કેમ બરાબર લાગે છે?
એક નંબર, એક નંબર.
મેલો દેખાય છે?
નહીં તો લોહી હે ને.
આપણે પછી ગાય આવે હેર્યો.
કરી નાખીએ ને એના કંકુને કેટલા દીથી હેરાન થાય?
2 દિવસ.
ઓહો. આવે ક્યાં?
કેરાસી પાબુ શું બાજુ હમણાં આવે પછી તો જોઈએ ગાય. બાકી થઈ ગયા છે કમ્પ્લીટ તૈયાર અને મહેમાનો આવી ગયા છે. તો હવે એને આપણે પાંજરાપુરની મુલાકાત કરાવી દઈએ. મહેમાનો આવ્યા હતા, સંપૂર્ણ પાંજરાપુરની વિઝિટ કરાવી અને થોડું ઘણું એને ખવડાવવું તો એમના હાથે બધું કામ કરાવી અને કામ થઈ ગયું બધું ઓકે. એટલે કોટ આવી ગયો સાઈડમાં અને ગાય પહોંચી ગઈ છે સામે. જુઓ ક્યારે કરશું ઓપરેશન?
બસ હવે જમવાનું તૈયાર અને કે ભાઈ ઓપરેશનમાં વધારે ટાઈમ નીકળી જાય.
અરે ગાય છે અને ગાય સામે સામે માંદવાળા વાડામાં જ ઉતાર ના હો. હા, સામે જ ઉતાર ના હો. જે ઓપરેશન કરવાનું છે એ ગાય આવી એને નીચે ઉતારી અને પછી આપણે ગયા હતા જમવા માટે. અહીંયા પાંજરાપુર જમવાનું હતું, જમવાનું કામ ઓકે કર્યું. અને હવે મારે થોડું કામ છે ગૌશાળાએ, તો ગૌશાળાએ હું જાઉં છું અને પછી ઓપરેશન ચાલુ કરશું. તો અત્યારે જઈએ આપણે ગૌશાળાએ અને પછી મતલબ ઓપરેશન પહેલાં પણ મારે જવાનું છે ક્યાં ખબર, આજે વ્રજને મળવા જવાનું છે. હર્ષદને પૂછા કરો, એને આવવું હોય તો એને લેતો જાઉં, નહીંતર હું જાઉં. લગભગ અઠવાડિયું 10 દિવસ જેવું થઈ ગયું છે વ્રજ ગયા ને, બરાબર. એટલે જોઈ આવીએ, ચેક કરી આવીએ અને તમને બતાવી દઈએ. તો હવે હું પહોંચી ગયો તો પાંજરાપુરથી આપણી ગૌશાળાએ અને ચેક કરીએ કે હર્ષદભાઈએ શું શું કામ કર્યું. હાલો બતાવો હર્ષદભાઈ. માચડો તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ. આ વંજી પાછો લઈ આવ્યો કે એમાં થોડુંક આમ કાપ મૂક્યો?
ના ના, લઈએ.
પાછી લઈએ. આ ખોલ તો.
એક વાર ને કર્યા બધું સરખું થઈએ તો.
50 ભેગી હો કા કે હો ભેગી 50?
50 ભેગી, હા.
બરાબર. કચ્છી ભૂંગા ટાઈપ કર્યું છે ની. એ તો જે પ્રાંતમાં જે વિસ્તારમાં રહે એવું થાય, બરાબર ને? આ વાયર તો ઉપર ફિટ કરવો પડશે ભાઈ.
હા, એ તો અત્યારે ખાલી એમ જ છે.
એસેમ્બલ ખાલી કર્યું છે?
હા, લેબ કરે ને ફીટ.
હા, કેમ ક્યાંક ક્યાંક વાયર લાગી ગયા, ક્યાંક ક્યાંક બાકી છે, બધું બાકી જ છે.
બાકી તો
ઓહો. હવે આની અંદર આની ઉપર આવશે ધોરું કાગર, કાગર નહીં કાપડ, અને એની ઉપર આવશે આ રહ્યા દાંડર. એટલે થઈ જાય કપલેટ બનશે, એટલે આમ જમાવટ થશે. બાકી રાણી કાશી અહીંયા બેઠા છે, બાહોળ બાઈ અહીંયા બેઠા છે અને આ અહીંયા બેઠા. પૂનમનું વાસડું ક્યાં? કે પૂનમના પેટમાં છે? ઓય ભાઈ સાહેબ, પૂનમના પેટમાં હોય તો કોઈ વાંધો નહીં.
પેટમાં.
પાણી બાણીની શું વ્યવસ્થા છે? આ સાઈડ પે અહીંયા મારે તો ખોલ નાખ્યો લાગે નહીં, અહીંયા આવશે ને સાઈડમાં. આ બાકી બની જાય એટલે થશે હો, જબરદસ્ત થાય. સાંજ સુધીમાં કેટલું બનશે?
નક્કી નહીં હો કઈ.
હા, કેવું લાગે જો આમ આમ જાણે કેમ કચ્છી ટ્રેડિશનલ ભૂંગામાં આવી ગયા હોય એવું લાગે ને, પણ થોડુંક આનો શેપ અલગ છે, સમજ્યા? અને માણાની જગ્યાએ આમાં ગાયું ને વાસુડા પૂર્યા છે, બરાબર? એટલો ફરક છે, નહીંતર એ જ છે. શું કેવું? આ બધું ટાઈટ કરી નાખ્યું કે પાછા આ ઉપરનું?
હા, એ થોડું થોડું થયું છે, થોડું થોડું બાકી છે, મિક્સમાં છે.
હે, બરાબર. બાકી આ શું કહેવાય ચરો
ભાઈ બધું બધા દગો દે છે, બાકી કઈ વાતમાં નથી.
એમ કોણે દીધો? જીગાએ દીધો?
જીગો, બબુ ઇન્સ્ટાગ્રામ આવે ને,
કાં એલા જીગા બબ્બુ? હે હે હા, હું નહીં આવતા કઈ ને?
વીડિયો ઉતારશે, વ્લોગ. કલાક ના ના, એને કલાકો નથી થતી, આવે તો ખરા.
હા હા,
એને કલાક 5 કલાક 1 કલાક થાય, સમજાણ?
બરાબર.
કલાકમાં હોય એટલે આપણું કામ થઈ જાય બધું કમ્પ્લીટ, વાહે આવે, હવે બોલ કામ છે.
હા,
એમ છે બધા. વાહે 10 મિનિટનું કીધું, એને 1.5 કલાક છે.
કોણ આવે? જીગો?
બબુ.
બબ્બુ આવેલી વાત છે એની. બાકી ચરો ગોઠવાનું કામકાજ બધું ચાલુ કર્યું હતું થોડુંક ને ત્યાં આવી ગયા. શું કહેવાય, મજૂર હાલ્યા ગયા એટલે રહી ગયું. કરણભાઈ, કરણભાઈ કે કોણ છે એવું ભાઈ? કરણભાઈ નહીં, કરણ નહીં કો. હા, ચરો ગોઠવવાનો યાર દિવસ એક ચરો તો તમે આવો તમને મજૂરી દઈ દે, શું કરીએ કયો, અમારી પાસે ટાઈમ નહીં અને મજૂર જડતા નહીં. પણ ધીમે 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 જેમ જેમ જેનો સમય આવે એમ ધીમે ધીમે થઈ જાય બધું, બરાબર ને?
આવે ત્યારે અધૂરું કંઈક બાકી.
કેમ આ ભૂંગો થઈ ગયો તૈયાર, એમ બધું થઈ જાય, બરાબર ને? બાકી ઓમ અહીંયા ગોઠવાઈ જાય તો આપણે અહીંયા વળી પાડવામાં તકલીફ પડી ને કે અહીંયા જો આટલું તો ખાવો, મતલબ લીધું તો એ જે સામે ઢગલો હતો અહીંયા તો ઢગલો અહીંયા આટલું પૂરું થઈ ગયું, થોડુંક ચડાયું હે બાકી આટલું પૂરું થઈ ગયું. એટલે બધું કામ ધીમે ધીમે થતું જાય. ગાયો શું નીણ ખાય છે? સિંગાની કટ્ટી બનશે હવે, કલરમાં આવ્યો બાકી. અને બીજું વ્રજ જોવા જવું હે, તારે આવવું હે? નહીં ચાલો હું વીડિયો બનાવતા આવીશ, બરાબર ને? અત્યારે જ નહીં, અત્યારે હવે આ એક મારે હર્ષદનું જે કન્ટેનર દેવાનું કામ હતું એ કરીને હવે હું અત્યારે તો પાછું જાઉં છું પાંજરાપુર. પાંજરાપુર જે ગાય છે એનું ઓપરેશન કરી અને પછી આપણે જઈશું વ્રજ જોવા માટે. આપણે આપણી ગૌશાળાએથી પછી ફરી પાંજરાપુર આવી ગયા હતા. પાંજરાપુર આવ્યા ત્યારે સંપૂર્ણ તૈયારી ઓપરેશનની થઈ ગઈ હતી. ગાય પહોંચી ગઈ હતી ઓપરેશન થિયેટરની અંદર ને અત્યારે વાગ્યા છે 4. ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું છે અને ગાય થઈ ગઈ છે ઊભી. એ નીચેના ભાગે જવું થોડુંક આમ સાફ સફાઈની કરવાની બાકી છે એટલા માટે એ તો કોઈ વાંધો નથી, પણ આમ બરાબર થઈ ગઈ છે. આમ ફરીને આપણે જોઈએ. બચ્ચું ક્યાં બહાર પડ્યું છે કે લઈ ગયા?
હવે આ રહ્યો, આટલું બચ્ચું હતું, આમ તો અધૂરું હતું, પણ ગાયને હેરાન કરી નાખ્યો બચ્ચાએ. પણ હું તો પણ આમ 2 દિવસની વાર લાગી, પણ તો પણ એટલું બધું ઇન્ફેક્શન કે કાંઈ છે નહીં. એકદમ બરાબર ઓપરેશન થઈ ગયું છે, ગાય કમ્પ્લીટ ઊભી છે. હવે થોડી વાર અહીંયા ઊભા રહે, એને ઊભી રહેવા દઈશું અને પછી આપણે એને લઈ જઈશું ત્યાં પાછળના વાડામાં જ, કે જ્યાં એ પાણી પીશે, થોડું ઘણું ખાવું હોય તો ખાશે. બાકી અત્યારે તો હું બાટલાને ચડ્યા છે, ઘણું બધી ટ્રીટમેન્ટ થઈ એટલા માટે ખાશે પીશે નહીં મને એવું લાગે છે, પણ છતાં જો ખાવું પીવું હશે તો એને હમણાં લઈ જાય. બાકી આટલા છે, 1 2 3 4 5 6 7, 7 જ છે ને, 7 બાટલા ચડાયા એને. અને ગાય અત્યારે એકદમ ઓકે રિપોર્ટ છે. હવે જોશું આપણે 1-2 દિવસમાં જોતા રહીશું, બરાબર. અને હવે આપણે જવાનું છે વ્રજ જોવા માટે, બરાબર ને? તો બસ થોડી વારની અંદર જ હું અહીંયાથી નીકળીશ અને જાશું આપણે વ્રજ પાસે. આપણે રાપર પાંજરાપોર ગાયનું ઓપરેશન કરીને પછી મેં તમને વાત કરી એ પ્રમાણે પહોંચી આવ્યા હતા વ્રજ પાસે. અને વ્રજ છે ફતેગઢ ગામમાં, સમજો ને રાપરથી 25 કિલોમીટર જેવું થાય. અને અહીંયાથી તમને દૂરથી એકવારના દર્શન કરાવી દઉં. જો છેલ્લે બાંધેલો છે, દેખાય છે? ફૂલ સુવિધામાં. શું કે ભાઈ, મજામાં? કેમ કે અમારા આખલો શું મજામાં છે ને? પાણી ઓછું પીએ એમ કે છે, એટલે હવે શું છે, ફાવે નહીં ને થોડાક દિવસ તો, એટલે ઓછું પીએ, પણ ધીમે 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 હેવાયો થઈ જશે. અને બાકી આ એક વાડી છે ને, અહીંયા જે આપણે મિત્ર છે આવી ગાયો રાખે છે, બરાબર. અને વાડી એ સરસ મજાની છે. જો સામે મકાઈ ઊભી છે અમેરિકન, દેખાય અહીંયા. અને આ બાજુ આ લીંબુના ઝાડ, લીંબુ શું મોસંબીના ઝાડ ને જો આ રહ્યો સાપ કટર મશીન ને બધું ફર્સ્ટ ક્લાસ સુવિધા છે. અને અહીંયા આપણે આંખો આપ્યો છે. સામે મકાઈ તો જુઓ તમે, અમેરિકન જબરદસ્ત છે ને. અને આવી કાઠિયાવાડ જેવી વાડીઓ કાંઈ ઘટે નહીં. આમ શું છે, થોડુંક પાણી ઓછું પીએ છે એ એક પ્રશ્ન છે. હવે આપણે એને છોડીએ ને થોડોક બહાર લેવડાવીએ એને. ભાઈ છોડીને લઈ આવો તો બારે. તમે પણ એને પહેલા નંબર ઉપર આપી દીધું લાગે, સ્ટેજ નંબર પહેલો આપી દીધો લાગે.
ના, અહીંયા વચ્ચે હતો પેલો, પછી અહીંયાથી આ બાજુ લીધો.
બરાબર. અને આ આપણે અહીંયા આ આવ્યો એને મને એક્ઝેક્ટ તો યાદ નહીં, પણ અઠવાડિયુંથી 10 દિવસ થયા છે, વધારે વધારે 10 દિવસ. એમાં કંઈ આ ગાય ફળ્યો હોય ને નહીં આવે રો બારે. આમ ખાવા પીવામાં બરાબર કમ્પ્લીટ ખાઈ લે બધું, એટલે પાણી ઓછું પીએ નહીં.
હા, ખાય કમ્પ્લેટ.
એમ તો હું જ મોં થયો અહીંયા આવીને નહીં થોડો.
થોડોક થયો.
હજી થોડોક ટાઈમ રહેશે ને એટલે થઈ જાય કમ્પ્લીટ. હજી હજી આમ લઈ જાઓ બારે.
જુઓ, એમ તો જ્યાં સુધી એના આ નાકની અંદર જે કડું પકડેલું હોય ને તમારા, ત્યાં સુધી તમે બકરી જેવું એમ કાંઈ ઘટે નહીં. પણ જો કડું મુકાઈ ગયું હોય અમારે ત્યાં ગૌશાળાએ, અમારી ગૌશાળાએ, તો તો પકડવામાં તોબા કરાવે. હા, આને એકને કેમ અહીંયા બાંધ્યો હે?
એ આમાં હતો, પછી અહીંયાથી અહીં બંધ.
હા હા, બસ હવે ઓરો ઓરો કરી નાખો. આવી ફર્સ્ટ ક્લાસ વાડી હોય ને પછી આવા આખલા ને ગાયોને સરસ મજાની હોય ને અહીંયા રાખજો તો કેમ લાગે જુઓ. હવે ચેક કરજો. ઓરે જોઈ વ્રજલા, આપણે પણ બે ફોટા પાડી લઈએ, બરાબર ને, પછી વાત કરીએ. આપણે આ વ્રજ સાથે છે ફોટા પાડી લીધા ને હવે જુઓ, આમ આમ જ્યાં સુધી રાંઢું હાથમાં હોય ત્યાં સુધી કાંઈ ઘટે નહીં. કેમ આવે હે, જબરદસ્ત ને.
જબરદસ્ત.
હવે પછી આ જે વાડો રહ્યો ને, આ વાડાની અંદર છે એ ખોલું કરવાની, એ હું તમને હમણાં વાત કરું. પહેલાં આને એકવાર ના વરી પહોંચાડી દઈએ એના ખીલા સુધી. લ્યો, હવે લઈ જાઓ તમે, વરી બાંધી નાખો. પાણી આમ અહીંયા આવ્યો ત્યારનું જ ઓછું પીએ કે હમણાં ઓછું કરી નાખ્યું?
ના, ઓછું જ પીએ આવ્યો ચાલો.
બરાબર. પેલો ખીલો એનો છે ત્યાં બાંધી નાખે. અને અત્યારે એવું અહીંયા છે, ઓહો હો, વાહ લોહી કુદેવા. અત્યારે શું છે કે આ એક વાડો અહીંયા બનાવવાનું બાકી છે, નહીંતર આ વાડાની અંદર ખુલ્લા પૂરવાના છે, થોડુંક બરાબર બની જાય ને પછી જે મોટી ગાયોને આંખલોને, એટલે શું છે કે જ્યારે ગાય કોઈ આંખે આવેલ હોય ત્યારે કોઈ આપણે ઉપાધિ નહીં. આમ અહીંયા તો શું હવે આંખલો આવી ગયો એટલે કોઈ ચિંતા નહીં. બાકી અરે ઓળખી છે ને આની છે, અને આ છે એ આપણે જાનકીની ફાધર સાઈડથી છે, બેન છે. આ રાજની છે, જે પેલા જીએલડીબીમાં હતો ને હવે શું કહેવાય કેમાં છે, એબીએસમાં. આના સિંગ કેવા થશે હર્ષદભાઈ, જરા કોમેન્ટ કરજો. આનો એકદમ યુનિક છે હો ભાઈ. રાજના જેટલી મેં ઓળખીઓ જોઈ ને એમાં આના સિંગ એકદમ યુનિક. જુઓ, ભીલી થશે કુંઢી થશે એ અમારે શું છે, હર્ષદભાઈ રહ્યા ને એ છે ને આમ આમ ભોમિયા છે કે એ કહી દેશે જેવી થશે એવી. એકદમ યુનિક પેટર્ન છે. પાછળથી જુઓ ને તો ખાસ વધારે આઈડિયા આવશે. આ કેમ કરશે જોજો, જો આમ કરતો માતે હા, હવે ચેક કરો, જુઓ કેમ જોઈએ છે હવે કેવા થાય છે. વસ્તુ કંઈક અલગ મતલબ બને છે. હવે શું બને એ કંઈ ખબર પડતી નહીં અત્યારે, પણ બને છે તોડી નાખે એવી. કાંઈ ઘટે નહીં. વચ્ચે બે ગાયો છે, મતલબ બે વાસળીઓ રહે ને એ થોડી મિક્સ જેવી છે, બાકી બધું કપલેટ અહીંયા સુધી. અત્યારે ત્રણ ગાયો સારી, એક આંખલો સારો, એટલે ધીમે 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 આપણા મિત્રને વધારવું છે ફાર્મ. આવી સુંદર વાડી હોય ને પછી ગાયો બાયો હોય એટલે પણ આવે મજા. કે હજી આ બાજુ ગોડાઉન છે, આવું સરસ મજાનું દેખાય ને, આમાં અંદર ચરો ને એવો ભરેલો છે અને હજી આયોજન કરે છે, પણ એ ધીમે ધીમે આગળ આપણે જોતા રહીશું, બરાબર. બાકી એક આંખલો ત્યાં અને આ ફર્સ્ટ ક્લાસ વાડી. તો કેમ વ્રજ મોજમાં હે ને? વ્રજને તો અત્યારે કાંઈ ઘટે નહીં. તાસીરો લાગલ પડ્યો હોય તાસીરો, બસ આ એક પાણીનો પ્રશ્ન અત્યારે આવ્યો છે, પાણી ફાવી જાય એટલે બસ. મિત્રો, આપણે બરાબર વ્રજને જોઈ તમને બતાવી અને પછી આવી ગયા ફતેગઢથી અહીંયા આપણા ઘરે, બરાબર. અત્યારે વાગ્યા છે 8, દેખાય ને 8. અને આજે હું વહેલો ઘરે એટલા માટે આવી ગયો, ગૌશાળાએ એટલા માટે ન ગયો કારણ કે છેલ્લા 2 દિવસથી મારે એક દિવસ વાગી ગયો તો 1 અને ગઈકાલે વાગી ગયા હતા 2, બરાબર, વિડીયો અપલોડ કરતાં કરતાં. એટલા માટે આજે છે એ મેં બધું જ કામ વહેલું પતાવી દીધું અને આવી ગયો ગૌશાળાએથી. ગૌશાળાએ તો ગયો જ નહોતો, પણ હું આવી ગયો બધું કામ પતાવીને ઘરે. અને હવે ફટાફટ એડિટ કરી નાખું, ફટાફટ અપલોડ કરી નાખું અને પછી સૂઈ જવું છે ફર્સ્ટ ક્લાસ, કારણ કે 2 દિવસથી છે એ એટલો આરામ થતો નથી એટલા માટે. તો હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો, બરાબર. અને બાકી ગૌશાળાનું બધું કાલે આપણે જોશું કે ક્યાં કામ પહોંચ્યું.